દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. મિત્રો, આજે જાણીશું મા મેલડીની પૌરાણિક કથામાં મા મેલડીની ઉત્પત્તિ અને મહાત્મય. મા મેલડી, જેને મેલડી મા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાત અને ભારતના અન્ય ભાગોમાં આદરણીય દેવી છે. તેણીને ઘણીવાર શક્તિ, દૈવી સ્ત્રીની શક્તિના સ્વરૂપ તરીકે દર્શાવવામાં આવે છે. મેલડી માને રક્ષક અને યોદ્ધા દેવી માનવામાં આવે છે, જે તેમના ભક્તોને દુષ્ટ શક્તિઓથી સુરક્ષિત કરે છે, તેમના જીવનમાં સમૃદ્ધિ અને સુખાકારી સુનિશ્ચિત કરે છે. તેણીની પૂજા ઘણા ગામોમાં સામાન્ય છે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોમાં, અને તેણી તેણીની મજબૂત માતૃત્વ અને રક્ષણાત્મક વૃત્તિ માટે આદરણીય છે. મા મેલડીની ઉત્પત્તિ અને પૌરાણિક મહત્વ. મા મેલડીની ઉત્પત્તિ પ્રાચીન વૈદિક પરંપરાઓથી થાય છે. મા મેલડી એ સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ દેવી છે. જ્યારે તમે જાણો છો કે જ્યારે પણ દેવીના અવતાર થયા છે, પછી ભલે તે ક્યાંય, કયા ક્ષેત્રમાં, ગમે તે સ્વરૂપમાં થયા હોય, અવતાર સતત થતા રહ્યા છે. દેવીની બીજી ઘણી પ્રસિદ્ધ દેવીઓ છે, તેમાંથી એક મેલડી માતા છે. તેણે એક રાક્ષસને પણ માર્યો હતો. તે રાક્ષસનું નામ અમરોહા હતું. જેમણે અમરોહાને જોયો તેમને પણ કહેવામાં આવ્યું કે તે ખૂબ જ શક્તિશાળી હતો અને તેણે ઘણા દેવી દેવતાઓના જીવને હેરાન કર્યા હતા અને તેમને સ્વર્ગમાંથી ઉતરવા માટે મજબૂર કર્યા હતા. યુદ્ધમાં બધા દેવતાઓ હારવા લાગ્યા, તેમની શક્તિઓ ઓછી થવા લાગી અને દેવતાઓને આપવામાં આવતા અન્નપ્રસાદ વગેરે બંધ થવા લાગ્યા અને અમરોહાએ આ બધું બળપૂર્વક લેવાનું શરૂ કર્યું. બધા દેવતાઓ ગુસ્સે થયા અને પોતપોતાની શક્તિઓથી તેના પર હુમલો કર્યો, પરંતુ અમરોહા દ્વારા તેમના હુમલાનો નાશ થયો. બધા દેવતાઓનો હુમલો નિરર્થક જઈ રહ્યો હતો. બધાએ ફરીથી દેવી શક્તિનો આશરો લીધો, પૂજા અર્ચના કરી અને ફરી એકવાર દેવીએ દેવતાઓને કહ્યું કે તે તેમની પોતાની ભૂલ છે અને તમે તમારી તપસ્યા કરી છે અને તેનો ઉપયોગો પણ નથી કરતા. સંપત્તિ એકઠી ન કરો, તેઓ તેનો નાશ કરે છે. તેઓ થોડી સિદ્ધિના અહંકારથી તેનો નાશ કરે છે અને જ્યાં તેની જરૂર હોય ત્યાં ખર્ચ કરે છે. જ્યાં તેની જરૂર છે તેના બદલે તેને દેખાડવામાં વેડફી નાખે છે. બધા ભક્તો, નવા લોકો અને નવા સાધકોએ પણ આ સમયથી શીખવું જોઈએ કે જો આપણે કંઈક થોડું પણ કરીએ તો આપણે તેની બડાઈ ન કરવી જોઈએ અને તેને સરળ બનાવવી જોઈએ અને આપણી અંદર રહેલી શક્તિને જાળવી રાખવી જોઈએ.
તેને સંગ્રહિત કરવું જોઈએ, નહીંતર આપણે દુષ્ટ શક્તિઓનું વર્ચસ્વ મેળવવાનું શરૂ કરીએ છીએ. દેવતાઓ સાથે પણ આવું જ થઈ રહ્યું હતું. દેવીએ બધાને ઠપકો આપ્યો અને પોતે યુદ્ધ માટે મેદાનમાં ગઈ. દેવીએ એક સામાન્ય સ્ત્રીના વેશમાં આવીને અમરોહા પર હુમલો કર્યો. જ્યારે અમરોહા દેવી દ્વારા પરાજિત થવાનો હતો ત્યારે તે સમજી ગયો કે એક જ સ્ત્રી છે જે વારંવાર બધા શત્રુઓનો નાશ કરે છે, જેણે મારા બધા રાક્ષસ લોકોનો નાશ કર્યો છે. અસુર કુળનો નાશ કરવા માટે દેવી પોતે આવે છે, તે કોઈ સામાન્ય સ્ત્રી નથી. જ્યારે તેને સમજાયું ત્યારે તેને બીજી એક વાત સમજાઈ કે ત્યાં રહેલા તમામ દેવી દેવતાઓ સરળતાથી પવિત્ર સ્થાને જઈ શકે છે, પણ મારે અશુદ્ધ સ્થાન પસંદ કરવું પડશે. જ્યારે તે ત્યાંથી ભાગ્યો ત્યારે તેણે રસ્તામાં એક મૃત ગાયને પડેલી જોઈ, તેથી તે તેના શરીરમાં પ્રવેશી ગયો. હવે જેમ જેમ દેવી દેવતાઓને ખબર પડી કે તે એક મૃત ગાયના શરીરમાં પ્રવેશી ગયો છે. અમે માતા ગાયનું ખૂબ સન્માન કરીએ છીએ, કોઈ કેવી રીતે માતા ગાયના માટીના શરીરમાં પ્રવેશી શકે છે, એટલે કે માતા ગાયના શરીરને વિખેરી નાખે અને પછી તેને બહાર કાઢે, અને વિચાર કર્યો કે માતા ગાય છે, જીવિત ગાય માતાનું સન્માન કરવામાં આવે તો મૃત ગાયનું પણ સન્માન થાય છે. અને તેમણે કહ્યું હતું કે આ માતા ગાયનો અગ્નિસંસ્કાર થવો જોઈએ. આપણે તેના શરીરનો અનાદર કરી શકીએ નહીં, મૃત ગાયના શરીરનું અપમાન ન કરી શકીએ. તો ક્રોધિત દેવી દેવતાઓ તેની સ્તુતિ કરવા લાગ્યા. તો દેવીએ પણ વિચાર્યું કે હવે થોડી વધુ લીલાઓ કરવી પડશે. દેવીએ ગુસ્સામાં તેના હાથ ઘસ્યા અને જ્યારે તેના હાથમાંથી મેલ નીકળવા લાગ્યો, જે રીતે તેના મેલમાંથી ગણપતિની રચના કરવામાં આવી હતી તે જ રીતે દેવીએ માતાની રચના કરી હતી. ત્યારે દેવી ત્યાં યુગોથી વિદ્યમાન હતા, તે ઉમિયા માતા કહેવાય છે અને તેનો જન્મ ઉમિયા માતાના હાથના મેલમાંથી થયો હતો. મેલડી માતા નાની પુત્રી તરીકે જન્મી હતી અને જ્યારે તેણીનો જન્મ થયો ત્યારે તેણે કહ્યું હતું, માતા, તમે મને કેમ બોલાવી છે? તમે મને શા માટે બનાવી છે અને આ બધું શા માટે છે? દેવતાઓ આટલા નારાજ અને ગુસ્સે કેમ છે? આ બધા અહીં કેમ ભેગા થયા છે તેનું કારણ મને કહો. તો દેવીએ કહ્યું, મેં તમને મારી બધી શક્તિઓ આપી છે અને તે બધી શક્તિઓથી મેં તમને બનાવ્યા છે. કારણ કે તું મેલથી બનેલી છે, એટલે કે તું ગંદી માતા છે. તું આ મૃત ગાયના શરીરમાં જઈને જેનો હું નાશ કરવા માંગુ છું તે રાક્ષસને બહાર કાઢો. તમે તેની સાથે લડો, તેને બળપૂર્વક લઈ જાઓ અથવા તેને મારી સમક્ષ રજૂ કરો અથવા હું તેની સાથે લડીશ.
ત્યારે હોકરીએ કહ્યું, જેવી તમારી આજ્ઞા, માતા. પછી તરત જ તે ગાયના શરીરમાં પ્રવેશ કર્યો અને અમરોહા નામનો રાક્ષસને ગાયના શરીરમાંથી બહાર કાઢ્યો. તે બહાર આવ્યો કે તરત જ તેણે આજીજી કરવા માંડી, પરંતુ દેવીએ તેના પર કોઈ દયા ન બતાવી. પછી તે છોકરીના હાથે અમરોહા માર્યો ગયો અને આ રીતે દેવતાઓએ રાહતનો શ્વાસ લીધો. પછી દેવતાઓએ દેવી મેલડી માતાની સ્તુતિ કરી અને તેમના ચરણોની પૂજા કરી, સ્તુતિ વગેરે ગાયા. આ રીતે દેવી મેલડી માતાનો જન્મ દેવીના હાથના મેલથી થયો હોવાનું કહેવાય છે અને તેમના સ્વરૂપનો સાક્ષાત્કાર થયો હતો. હવે જ્યારે દેવીએ કહ્યું કે હવે મારું કામ પૂરું થઈ ગયું છે, માતા, તમે મને જન્મ આપ્યો છે, તમે મને આ રીતે બનાવી છે, તો હવે શું તમે મારો નાશ કરશો? ત્યારે દેવીએ કહ્યું, ના, કળિયુગમાં આવા વધુ રાક્ષસો હશે જે તમામ નિયમોનું ઉલ્લંઘન કરશે અને ભક્તોને અનેક રીતે તકલીફ આપશે. તેથી તે બધાથી તમારે લોકકલ્યાણ કરવાનું છે, પ્રજાનું રક્ષણ કરવાનું છે. હવે તમારે અહીં રહેવાનું છે. જ્યાં શુદ્ધ સાત્વિક શક્તિઓ પહોંચી શકતી નથી અથવા પ્રવેશતી નથી ત્યાં જઈને તેમનું રક્ષણ કરો. તમારે સાતમા અધિનિયમને અનુસરીને તમામ લોકોનું કલ્યાણ કરવાનું છે. તેમની રક્ષા માટે તમારે તત્પર રહેવું પડશે, જેથી કરીને કળિયુગમાં તેઓ અશુદ્ધ માર્ગો પર ચાલતી અશુભ શક્તિઓથી સુરક્ષિત રહી શકે અને તેઓ મારી પૂજા, સ્તુતિ કરી શકે. પછી માતાની અનુમતિથી મેલડી માતાએ કહ્યું કે હવે શું કરવું? તો જેમ બધા જન્મેલા જીવનને અવતારી ગુરુની જરૂર હોય છે, તેવી જ રીતે દેવીએ ચામુંડાના આશ્રયમાં મોકલ્યા અને કહ્યું કે દેવી ચામુંડા પાસેથી વધુ માર્ગદર્શન મેળવો. દેવીનું પોતે વિકૃત છે, કારણ કે જો તે ક્રોધથી ભરેલો હોય અને જો તે વધુ વધે તો અમે તેના ક્રોધને સારી ઉપમા આપતા નથી. તેથી હું તેને દેવી મહાકાલીનું ભયાનક સ્વરૂપ કહીશ. ગુસ્સામાં જાણો છો, જ્યારે તે વધુ ગુસ્સે થાય છે ત્યારે રક્તબીજ લડે છે. જ્યારે તેણી ચંદ મુંડને મારી નાખે છે ત્યારે દેવી ચામુંડા બની જાય છે, જે તેના પરદુભાવના સમયથી શક્તિથી સંપન્ન હતી. ત્યારે મેલડી દેવીને તેમની પાસે મોકલવામાં આવી હતી. હવે જ્યારે તે તેના શિષ્યના રૂપમાં ચામુંડા પાસે પહોંચે છે ત્યારે ચામુંડા દેવી કહે છે કે તમારે પરીક્ષા આપવી પડશે અને હું તેને કામાખ્યા તાંત્રિક અને શુદ્ધ પદ્ધતિ દ્વારા તેને ઓછી કરી શકે તેવા લોકોને કહીશ. જ્યાં જ્યાં રહેઠાણ હશે ત્યાં મારે ત્યાં જવું પડશે અને મારી શક્તિઓથી ત્યાં તમને ખુશ કરવા પડશે.
ત્યાં એટલે કે તે તેમની કસોટી કરે છે કે તમે ત્યાં કેવી રીતે જશો, તમે શું કરશો, હું તમારી કાર્યક્ષમતા જોવા માંગુ છું. પછી જ્યારે મા મેલડી દેવી ત્યાં પહોંચે છે, ત્યારે તંત્ર દ્વારા એક પ્રકારની ઘેરાબંધી કરવામાં આવે છે. તે કિલ્લાના અવરોધ તરીકે તે અંદર જાય છે અને જુએ છે કે અહીં તમામ પ્રકારની શક્તિ સિદ્ધિઓ છે, જે બધાને હરાવવા મારા માટે શક્ય નથી. તો માં શું કરે છે? જેમ તમે જોયું હશે જ્યારે હનુમાનજી બુટી લેવા જાય છે, તેથી કહેવાય છે કે ત્યારે જ મેલડી બધી શક્તિઓને એક સાથે બોટલમાં ભરી મુખ્ય તંત્ર તાંત્રિક ત્યાં રહે છે, જેની ક્રિયામાં જ બધી શક્તિ છે, તેના હાથમાં શક્તિ પણ છે, તેણે પણ તે બોટલમાં ભરી દે છે. બોટલ સાથે તે બકરા પર બેસે છે અને તેને દેવી ચામુંડાના ચરણોમાં લાવે છે અને પછી તેને દેવી ચામુંડાના તેના રૂપમાં સ્વીકારે છે અને તેને શક્તિશાળી શક્તિઓથી સંપન્ન કરે છે અને તેને કાયમ માટે સૌરાષ્ટ્રમાં રહેવાનો આદેશ આપે છે. અગાઉ તેઓને માત્ર પ્રાદેશિક દેવી તરીકે પૂજવામાં આવતા હતા, પરંતુ હવે તેમનો વિસ્તાર વધુ વ્યાપક બની રહ્યો છે. એક ક્ષેત્રમાંથી બહાર આવીને અનેક વિસ્તારોમાં પહોંચે છે. તમે સાત્વિક રીતે મેલડી માતાની પૂજા પણ કરી શકો છો. તેમાં વિશ્વાસ રાખો અને સાત્વિક લોકોની રક્ષા માટે આ પ્રકારની વેર વાળેલી દેવી અથવા વેરની જગ્યાએ અશુદ્ધ સ્થાને જઈ શકે તેવી દેવીની રચના કરવામાં આવી હશે, જેથી તેઓ દરેક જગ્યાએ જઈ શકે. જે લોકો દરેક જગ્યાએ જઈ શકે છે અને સાત્વિક માર્ગને અનુસરી શકે છે, જે દરેક જગ્યાએ જઈ શકતા નથી, જે દરેક જગ્યાએ સીડીમાં પણ પ્રવેશી શકતા નથી, તેઓ દરેક ક્ષેત્રમાં અને દરેક જગ્યાએ માતા મેલડીની આરાધના, સ્તુતિ અને ભક્તિથી પોતાનું રક્ષણ કરી શકે છે. આધુનિક સમયમાં પ્રભાવ. સમકાલીન સમાજમાં મા મેલડી પ્રેરણા અને વિશ્વાસનો સ્ત્રોત બની રહી છે. તેણીની આસપાસના ઉપદેશો અને પરંપરાઓ હિંમત, એકતા અને દૈવી શક્તિમાં વિશ્વાસના મૂલ્યો પર ભાર મૂકે છે. વાર્તા કહેવા, ધાર્મિક વિધિઓ અને સમુદાય સેવા દ્વારા તેણીના વારસાને જાળવી રાખવા માટે સમુદાયો એકસાથે આવવાનું ચાલુ રાખે છે. મિત્રો, જો તમને માં મેલડીની ઉત્પત્તિની વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારે ચેનલ સબસ્ક્રાઇબ પણ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય મા મેલડી. આપ સૌનો આભાર.